નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં છાણી વિસ્તારમાં આવેલ ખાનગી રિસોર્ટ ખાતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા વોર્ડ નંબર એક અને બે ના નાગરિકોના પ્રશ્નોના નિવારણ માટે સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં છાણી વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બે ના પ્રશ્નોના નિવારણ માટે રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહીં વોર્ડ નંબર એક અને બે ના કાઉન્સિલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય અગ્રણીઓની હાજરીમાં સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વોર્ડ નંબર એક અને બે ના પ્રશ્નોના નિવારણ લાવવા માટે સ્થાનિક નાગરિકોએ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને પોતાના પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી. તેમની રજૂઆતના આધારે પ્રશ્નોના નિવારણ આવે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે. દરેક વોર્ડમાં સ્થાનિક પ્રતિનિધિઓ સાથે, સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે. આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે. અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના, છાણી વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત છે. આપના માધ્યમથી વડોદરા શહેરના અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં પણ, આપના દૃષ્ટિએ કોઈ પણ આપના પ્રશ્નો હોય, આંતરમાળખાકીય સુવિધાના કોઈ પ્રશ્નો હશે તેની અમને જાણ કરશો, જેથી કરીને તે પૂર્ણ કરવા માટે, તેનો સુધારો લાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે. અને અમારા તમામ લોકપ્રતિનિધિઓ જે છે, કાઉન્સિલર મિત્રો છે તે અને સંગઠનના લોકો પણ આપની સાથે જોડાયા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.